નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ત્રીસમી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એન્ડ્રોઇડ એપ્લિકેશન વિશે જણાવી દઉં. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જેટલા પણ કરંટ અફેર છે, જૂના નવા બધા જ કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આ ચૌદસો નવ્વાણું વાળો જે કોર્સ છે એ બેસ્ટ રહેશે. અત્યારે પચાસ ટકાનું એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે, એટલે એપ્રોક્સિમેટલી સાડા સાતસોની અંદર છે તમને આ કોર્સ પડશે. તમારે એક્ઝામ ફિફ્ટી નામનું એક કૂપન દેખાશે એમાં, બરાબર? એક્ઝામ ફિફ્ટી ઉપર તમે ક્લિક કરશો ને, બરાબર, એટલે તમને ડાયરેક્ટલી પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મળશે. મર્યાદિત સમય સુધી છે, બરાબર, આ ઓફર છે, લાગુ રહેશે. તો ગમે ત્યારે કૂપન જતું રહેશે, પછી તમારે ચૌદસો નવ્વાણું રૂપિયા પે કરવા પડશે. તો જેમને ઈચ્છા છે અત્યારે વહેલી તકે એક્ઝામ ફિફ્ટી કૂપનનો લાભ લઈ, બરાબર, અને પચાસ ટકાનું ડિસ્કાઉન્ટ મેળવી શકો છો, બરાબર. બાકી જીપીએસસીનું કેલેન્ડર જાહેર થઈ ગયું છે બે હજાર પચીસ માટે, બરાબર. ડીવાયએસઓની પણ આવવાની છે, એસટીઆઈની ત્રણસો જગ્યા છે અને ક્લાસ વન ટુની સો જગ્યા છે. એસટીઆઈમાં જે છેલ્લો પેપર હતો, બરાબર, સત્યાવીસ ક્વેશ્ચન હતા ત્રીસમાંથી, ઓકે. પ્રૂફ સાથે આ કોર્સની અંદર, આ જે પ્રીમિયમ કોર્સ છે ને એની અંદર પ્રૂફ સાથે પીડીએફ મૂકેલી છે, જોવું હોય તો જોઈ લેજો સ્ક્રીનશોટ, કયા વિડીયોમાંથી કયો ક્વેશ્ચન આવેલો છે, બરાબર. તારીખ પણ લખેલી છે, બરાબર. એ તારીખના કરંટ અફેરનો વિડીયો ખોલીને જોઈ લેવાનું, એમાં એ ક્વેશ્ચન હતો કે નહીં, બરાબર. સો પ્રૂફ સાથે મેં એ સત્યાવીસ ક્વેશ્ચન પૂછાયેલા છે, એ ક્વેશ્ચન પ્રૂફ સાથે સ્ક્રીનશોટ મૂકેલા છે. બાકી વાત કરું તો આમાં ઓગણત્રીસ રૂપિયામાં તમને આખા મહિનાના કરંટ અફેર આવે છે. સેમ કન્ટેન્ટ આમાં છે એ આમાં છે, પણ આમાં જે ડાઉનલોડ અને પ્રિન્ટનું ફીચર છે એ નહીં મળે, બરાબર. તમારે એપ્લિકેશનમાંથી જ તમારે પીડીએફ ખોલવાની રહેશે, બરાબર, અને એપ્લિકેશનમાંથી જ તમારે સ્ટડી કરવાનું રહેશે. વિડીયો ટેસ્ટ બધું તો એપ્લિકેશનમાંથી થશે, બરાબર. બાકી <clears throat> PDF છે એ પણ તમારે એપ્લિકેશનમાંથી વાંચવી પડશે, ઇન્ટરનલ સ્ટોરેજમાં ક્યાંય ડાઉનલોડ નહીં થાય. તો ઓગણત્રીસ વાળા કોર્સમાં આટલો ફરક છે. બાકી તમારે જો પીડીએફને ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢવી છે તો તમે આ કોર્સ લઈ શકો છો. ક્લિયર? સો જેમને ઈચ્છા છે એ લઈ શકે છે, બરાબર. બધી સુવિધાઓ છે એપ્લિકેશનમાં. ડાઉનલોડ કરવાની અલગ પ્રાઇસ છે અને ફોનમાંથી તમારે એપ્લિકેશનમાંથી જ વાંચવું છે તો એની અલગ પ્રાઇસ છે, બરાબર. સો એ વસ્તુ છે. ચાલો, બાકી વાત કરું તો શરૂ કરીએ હવે આજનો વિડીયો, ત્રીસમી જાન્યુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, કેપટાઉન કન્વેન્શન ચર્ચામાં હતું, કોની સાથે સંબંધ ધરાવે છે? તો કેપટાઉન કન્વેન્શન છે, હમણાં જ કેન્દ્રીય કેબિનેટે આના નું સમર્થન કર્યું હતું, તો એના કારણે આ ન્યૂઝમાં આવેલું છે. તો આ વિમાન ક્ષેત્ર સાથે સંબંધિત છે, તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો કેપટાઉન કન્વેન્શન છે, બરાબર, કયા ક્ષેત્ર સાથે સંબંધિત છે? ક્વેશ્ચન ડાયરેક્ટલી એવો જ પૂછે તો વિમાન ક્ષેત્ર છે, બરાબર, એની સાથે સંબંધિત છે, બરાબર. જાન્યુઆરી પચીસમાં કેપટાઉન કન્વેન્શનનું કેન્દ્રીય કેબિનેટે સમર્થન કર્યું, જેના લીધે આ ચર્ચામાં હતું. ઓકે, કેપટાઉન કન્વેન્શન સાઇન ક્યારે થયું? તો સાઇન થયું બે હજાર એકમાં. કઈ જગ્યાએ? તો કે સાઉથ આફ્રિકાના કેપટાઉન શહેરમાં સાઇન થયું, એટલે આને કેપટાઉન કન્વેન્શન નામ આપ્યું, બરાબર. જેમ કે ક્લાઇમેટ ચેન્જ માટે મીનામાટા કન્વેન્શન છે, બરાબર, તો એ મીનામાટા સ્થળે થયેલું હતું, બરાબર. સો that's why એને મીનામાટા કન્વેન્શન કીધું. તો એવી જ રીતે છે, બરાબર. તો અહીંયા સાઉથ આફ્રિકાના કેપટાઉન શહેરમાં થયું, બરાબર? તો એને આપણે કેપટાઉન કન્વેન્શન કહીએ છીએ. જે જગ્યાએ થાય એને કન્વેન્શન કહેવાય, સમજ્યા? બરાબર. એ સિવાય વાત કરું તો બે હજાર એકમાં આ કેપટાઉન કન્વેન્શન સાઇન થયા. ભારતે ક્યારે સાઇન કર્યું એ ક્વેશ્ચન અથવા તો વાક્ય આપી શકે, તો ભારતે બે હજાર આઠમાં સાઇન કર્યું, બરાબર? અને બાકી બે હજાર ચોવીસમાં ભારત સરકારે વિમાન ક્ષેત્રના હિતોના સંરક્ષણ માટે છે એક બિલ પણ પસાર કરેલું હતું. યાદ રાખવું હોય તો યાદ રાખી શકો છો, બાકી છેલ્લી લાઈન સ્કીપ થાય એવી છે. એડલમેન ટ્રસ્ટ બેરોમીટર, આ આ એક સંસ્થા અથવા તો ઓર્ગેનાઇઝેશન કહી શકો આને, બરાબર? એની એક ટ્રસ્ટ ઇન્ડેક્સ છે, એના દ્વારા જાહેર કરવામાં આવેલો. હવે જે ટ્રસ્ટ ઇન્ડેક્સ છે શેના માટે છે? તો કે ચૂંટણી ઉપર ભરોસા માટે, બરાબર? ચૂંટણીમાં કેટલો ભરોસો છે જનતાને, બરાબર? તો ચૂંટણીનો ભરોસા ઉપર આને રેન્કિંગ આપેલી છે દેશમાં, બરાબર? તો એમાં ભારત કેટલામાં સ્થાન ઉપર છે? તો ભારતનું આમાં પરફોર્મન્સ સારું હતું, ત્રીજો ક્રમ હતો ભારતનો. સૌથી ખરાબ પરફોર્મન્સ હોય, બરાબર, તો એ હતું જાપાનનું, બરાબર? સો ચૂંટણીના ટ્રસ્ટ ઉપર છે, બરાબર, એટલે કે ભરોસા ઉપર છે આ ઇન્ડેક્સને રેન્કિંગ આપવામાં આવી છે. એડલમેન ટ્રસ્ટ બેરોમીટર છે અને રેન્કિંગ હાલમાં જ જાહેર થઈ છે. વિશ્વાસ જીતવામાં નિષ્ફળ રહી હોય, બરાબર, એવા દેશોના આધારે રેન્કિંગ આપવામાં આવે છે. સૌથી ઓછો વિશ્વાસ જાપાનનો છે, બરાબર, ચૂંટણી ઉપર. સો જાપાન અંતિમ ક્રમ ઉપર છે. પ્રથમ સ્થાન ઉપર છે, બરાબર, ચીન છે, બીજો ક્રમ ઇન્ડોનેશિયાનો છે, ત્રીજો ક્રમ ભારતનો છે. ક્લિયર? તો ટ્રસ્ટ પરફોર્મન્સ સારું હોય ઇલેક્શનમાં, બરાબર, તો એમાં ભારત થર્ડ રેન્ક ઉપર છે, ચીન પ્રથમ ક્રમ ઉપર છે. ક્લિયર? બાકી ચીનમાં તો તાનાશાહી છે, શું કામ પ્રથમ ક્રમ ઉપર છે રામ જાણે. ચાલો, આ ઉપરાંત બ્રાન્ડ ફાઇનાન્સની રેન્કિંગની વાત કરીએ, બરાબર? અને આ વખતનું તમે ઇલેક્શન જોયું હોય ને, બરાબર, તો આપણા જે ચૂંટણી કમિશનર હતા ને, એણે પહેલી વાર એવું કીધું હતું ઇલેક્શનમાં જ્યારે રિઝલ્ટ આવ્યું ત્યારે કે પહેલી વાર એવું થયું છે કે ઇલેક્શન કમિશન છે એના ઉપર કોઈ આક્ષેપો નથી લાગ્યા, બરાબર? સો આ વખતે ખરેખર કદાચ સારું જ ઇલેક્શન રહ્યું હશે, ભરોસાપાત્ર. સો that's why છે, બરાબર, આપણે આ થર્ડ પોઝિશન ઉપર આ રેન્કિંગમાં છીએ. બ્રાન્ડ ફાઇનાન્સની IT service ranking બે હજાર પચીસમાં ભારતની કઈ કંપનીને સ્થાન મળ્યું છે? તો બ્રાન્ડ ફાઇનાન્સની રેન્કિંગ આવી છે, બરાબર, અને રેન્કિંગમાં ભારતની બે કંપનીઓ તો છે જ, બરાબર, ટીસીએસ અને ઇન્ફોસિસ. આ સિવાય એચસીએલ ને પણ સ્થાન મળ્યું છે, બરાબર, અને હજી એક છે વિપ્રો, વિપ્રોને પણ સ્થાન મળ્યું છે. તો IT સેક્ટરની કંપનીઓ છે, બરાબર, એને સ્થાન આપવામાં આવેલું છે બ્રાન્ડ ફાઇનાન્સ દ્વારા. અને ટોપ ટેનની અંદર વાત કરીએ તો ભારતની આ ટોટલ ચાર કંપનીઓ તો છે જ, બરાબર, ટીસીએસ, ઇન્ફોસિસ, એચસીએલ અને વિપ્રો. તો ટોપ ટેનમાં ભારતની ચાર છે IT સર્વિસની રેન્કિંગમાં વિશ્વમાં. તો ટીસીએસ, ઇન્ફોસિસ, એચસીએલ અને વિપ્રોને સ્થાન મળ્યું છે. IT service ranking બે હજાર પચીસમાં ટોટલ ભારતની ચાર કંપનીઓ સામેલ થઈ છે.
પ્રથમ ક્રમ ઉપર છે એકેન્ચર નામની કંપની છે, આયર્લેન્ડની કંપની છે, આ ફર્સ્ટ રેન્ક ઉપર છે. બાકી ભારતની કંપનીઓના રેન્ક યાદ રાખો, બીજું બહુ યાદ રાખવાની જરૂર નથી. ઓકે, તો ટીસીએસ છે, બરાબર, એ બીજા ક્રમ ઉપર છે, ઇન્ફોસિસ ત્રીજા ક્રમ ઉપર છે, એચસીએલ નો ક્રમ આઠમો છે, વિપ્રોનો ક્રમ નવમો છે. ક્લિયર? તો આટલા ભારતની કંપનીઓના ક્રમ યાદ રાખશો ચાલશે. બાકી આજે ટોપિક છે psi constable વાળાને સ્કીપ કરવો હોય તો પણ કરી શકે છે, જીપીએસસી વાળા માટે મહત્વનો છે, બરાબર. તો જીપીએસસી વાળા માટે થ્રી સ્ટાર વાળો પોઈન્ટ છે, પણ psi constable વાળાને સ્કીપ કરવો હોય તો કરી શકે છે. ભારતની કંપનીઓના નામ યાદ રાખો, રેન્ક યાદ રાખવાની જરૂર નથી આમાં. ઓકે, ઇન્ડિયન ન્યૂઝપેપર ડેની ઉજવણી ક્યારે થઈ હતી? તો ઇન્ડિયન ન્યૂઝપેપર ડે છે, બરાબર, ઓગણત્રીસમી જાન્યુઆરી ગઈકાલે જતો રહ્યો, બરાબર. સો ઓપ્શન બી જવાબ થશે. ગઈકાલે કઈ દિવસોવાળા ક્વેશ્ચન નહોતા લીધા, તો આજે એકાદો ક્વેશ્ચન વધારે થશે દિવસોવાળો. તો ઇન્ડિયન ન્યૂઝપેપર ડે છે, બરાબર, ભારતીય વર્તમાનપત્ર દિવસ, તો એ ઓગણત્રીસમી જાન્યુઆરીએ ઉજવાય છે, બરાબર. ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આની ઉજવણી થઈ છે. ભારતનું સૌથી પહેલું ન્યૂઝપેપર કયું એવો ક્વેશ્ચન પણ કદાચ પૂછે gk ની દ્રષ્ટિએ, તો હેકિસ બેંગાલ ગેઝેટ છે, આ ભારતનું સૌથી પહેલું ન્યૂઝપેપર હતું, બરાબર. અને ભારતમાં ન્યૂઝપેપરની સૌપ્રથમ શરૂઆત થઈ હતી ઓગણત્રીસમી જાન્યુઆરી સત્તરસો ને એંસીના રોજ, તો એની યાદમાં આને આપણે ઇન્ડિયન ન્યૂઝપેપર ડે તરીકે ઉજવીએ છીએ. લાલા લજપત રાયની જન્મજયંતિની ઉજવણી અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ કરવામાં આવી હતી. એમનો જન્મ ભારતના કયા રાજ્યમાં થયો હતો? તો લાલા લજપત રાય છે, એમનો જન્મ છે, બરાબર, એ પંજાબ રાજ્યમાં થયેલો છે, તો આન્સર આવશે પંજાબ. બાકી લાલા લજપત રાય છે, બરાબર, એમની એમનો જન્મ થયો, બરાબર, અઠ્યાવીસમી જાન્યુઆરી અઢારસો ને પાસઠના રોજ. કયા રાજ્યમાં? તો કે પંજાબ રાજ્યની અંદર એમનો જન્મ થયેલો, બરાબર. પંજાબ કેસરી તરીકે પણ તે ઓળખાતા હતા. ઓકે, અને તેઓ આગળ જતા છે એ સ્વામી દયાનંદ સરસ્વતીના માર્ગ ઉપર ચાલ્યા હતા. સ્વામી દયાનંદ સરસ્વતીની વાત કરું તો એમણે આર્ય સમાજની સ્થાપના કરેલી, બરાબર. લાલા લજપત રાયે અમેરિકામાં ઇન્ડિયન હોમ રૂલ લીગની સ્થાપના કરી હતી, બરાબર. એમના પિતાનું નામ, લાલા લજપત રાયના પિતાનું નામ હતું મુનશી રાધાકૃષ્ણ આઝાદ. ઓકે, સો એ પણ યાદ રાખીશું. બાકી વાત કરું તો સત્તરમી નવેમ્બર ઓગણીસો ને અઠ્યાવીસના રોજ પાકિસ્તાનના લાહોરમાં લાલા લજપત રાયનું નિધન થઈ ગયું. ક્લિયર? સો નિધન કઈ રીતે થયું કોઈને યાદ છે? કોમેન્ટ કરજો, ઇતિહાસ બરાબર સ્ટડી કર્યો હોય તો. લાલા લજપત રાયનું અવસાન કઈ રીતે થયું, બરાબર, એ કોમેન્ટ કરજો કોઈને યાદ હોય તો. ચલો હિસ્ટ્રી ચેક કરીએ તમારી આજે.
શહીદ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? શહીદ દિવસ છે આ ત્રીસ જાન્યુઆરી ઉજવાય છે. શું હતું આ દિવસે, કોઈને યાદ છે? ઇતિહાસમાં ઘટના બની હતી એક, બરાબર? ઓગણીસો ને અડતાલીસમાં એક ઘટના બની હતી ત્રીસમી જાન્યુઆરીએ. નથુરામ ગોડસે નામનો એક વ્યક્તિ હતો, નથુરામ ગોડસે. આ વ્યક્તિ છે એમણે ગાંધીજીની હત્યા કરી હતી. સો એ દિવસની યાદમાં ત્રીસમી જાન્યુઆરીએ આપણે શહીદ દિવસ ઉજવીએ છીએ, બરાબર? ગાંધીજીને રાષ્ટ્રપિતા, રાષ્ટ્રપિતા સૌથી પહેલી વખત કોણે કીધું હતું? તો કે કે સુભાષચંદ્ર બોઝે, બરાબર? સો એમની જન્મજયંતિ હમણાં જ ગઈ હતી ત્રેવીસમી જાન્યુઆરીએ, બરાબર? એમની જન્મજયંતિને આપણે પરાક્રમ દિવસ તરીકે ઉજવીએ છીએ. ઓકે, સો એ પણ યાદ રાખજો. બાકી વાત કરું તો ઓગણીસો અડતાલીસમાં ગાંધીજીની હત્યા થઈ, જેની યાદમાં શહીદ દિવસ ઉજવીએ છીએ. નથુરામ ગોડસે હત્યા કરી હતી. આ ઉપરાંત પણ એક શહીદ દિવસ ઉજવીએ છીએ. મેં અગાઉ એક વિડીયોમાં ક્વેશ્ચન પૂછ્યો તો કોઈએ લગભગ જવાબ નથી આપ્યો. સો ત્રેવીસમી માર્ચ, બરાબર, ઓગણીસો ને એકત્રીસ, આ દિવસે પણ એક ઘટના બની હતી. ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ ત્રણેય ભારતના ક્રાંતિકારીઓ હતા અને એમ એમને અંગ્રેજ અધિકારીઓ દ્વારા ફાંસી આપવામાં આવી હતી. એની યાદમાં, બરાબર, એ દિવસને શહીદ દિન તરીકે ઉજવાય છે, બરાબર? આના પાછળ પણ એક સ્ટોરી છે, બરાબર? જે ફાંસીની તારીખ હતી ને ચોવીસ માર્ચ હતી, બરાબર? પણ દેશમાં એટલા બધા અમને ફાંસી આપવાના ન્યૂઝના લીધે એટલા બધા હુલ્લડો ફાટી નીકળ્યા હતા કે અંગ્રેજો ગભરાઈ ગયા અને પરિણામે છે એમણે ત્રેવીસમી તારીખે રાત્રે જ એમણે ફાંસી આપી દીધી, બરાબર? સો ત્રેવીસ તારીખે એમને ત્રણ જવાનો આપણે શહીદ થયા, ભારતના વીર ક્રાંતિકારીઓ શહીદ થયા, જેની યાદમાં પણ આપણે શહીદ દિવસ ઉજવીએ છીએ ત્રેવીસ માર્ચ. ઓકે, એ ઉપરાંત વાત કરું તો ત્રીસમી જાન્યુઆરીએ ગાંધીજીની હત્યા થઈ, એને આપણે રક્તપિત્ત દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. વર્લ્ડ વિશ્વ રક્તપિત્ત દિવસ અથવા તો વર્લ્ડ લેપ્રસી ડે, આ ઉજ આ ક્યારે ઉજવાય છે? આની ઉજવણી છે, લેપ્રસીની ઉજવણી છે વર્લ્ડ લેપ્રસી ડે જાન્યુઆરી મહિનાનો અંતિમ રવિવાર, બરાબર, ત્યારે ઉજવાય છે, બરાબર, અંતિમ રવિવારે. અને બાકી આ તો ભારતમાં તો આપણે વિશ્વ રક્તપિત્ત દિવસ ક્યારે ઉજવે એવું પૂછે તો ભારતમાં તો ત્રીસ તારીખે જ ઉજવીએ છીએ, અથવા તો નેશનલ રક્તપિત્ત દિવસ, રાષ્ટ્રીય રક્તપિત્ત દિવસ એ પણ ત્રીસ તારીખે. શહીદોને લગતા થોડાક અગત્યના દિવસો તમને કહું, બરાબર, શહીદ દિનને લગતા. તો એક તો છે ભાષા શહીદ દિન, બરાબર, આ આસામ રાજ્યની સરકાર ઉજવે છે. આ દિવસે શું થયું? તો આસામ રાજ્યમાં ઓગણીસમી તારીખે ઉજવે, ઓગણીસ મે આસામ રાજ્ય ભાષા શહીદ દિવસ ઉજવે છે. ઓકે, તેની યાદમાં તો કે આસામની જે આસામી ભાષા છે એને રાજભાષા બનાવવા માટે પ્રદર્શનો થયા હતા, તો એમાં ઘણા લોકો શહીદ થયા, એની યાદમાં ઓગણીસ મે, બરાબર, આસામ રાજ્યની સરકાર દ્વારા શહીદ દિવસ, ભાષા શહીદ દિવસ ઉજવાય છે. પછી એક પોલીસ શહીદ દિન હોય છે, એ સીઆરપીએફ ઉજવે છે. લદ્દાખમાં ભારત અને ચીન વચ્ચે જે ડિસ્પ્યુટ થયેલો હતો, બરાબર, ભારત ચીન વચ્ચે જે લદ્દાખમાં ડિસ્પ્યુટ થયો, તો એમાં જે જવાનો શહીદ થયા એની યાદમાં, બરાબર, એકવીસ ઓક્ટોબરે આપણે પોલીસ શહીદ દિવસ કોણ ઉજવે છે? તો કે સીઆરપીએફ. ઓકે, આ પણ યાદ રાખજો. અને એક ઓડિશામાં શહીદ દિવસ ઉજવાય છે, લાલા લજપતરાય. કોઈ કોમેન્ટ ન કરી હોય તો યાદ રાખજો હવે, બરાબર. સત્તરમી નવેમ્બરે લાલા લજપતરાયનું નિધન થયું હતું, બરાબર. એની યાદમાં પંજાબના સિંહ તરીકે એ ઓળખાય છે અને એમની યાદમાં આ શહીદ દિવસ ઓડિશાની સરકાર ઉજવે છે, બરાબર. અંગ્રેજોએ લાઠીચાર્જ કર્યો હતો, બરાબર. અંગ્રેજોએ લાઠીચાર્જ કર્યો હતો જેમાં લાલા લજપતરાય છે, બરાબર, એમનું નિધન થયું હતું. સો એ ઘટનાની યાદમાં ઓડિશા છે એમને યાદ કરીને શહીદ દિવસ સત્તર નવેમ્બરે ઉજવે છે. ક્લિયર? તો એ યાદ રાખજો. ભારતીય સેના માટે અસ્મી બંદૂકનું નિર્માણ કઈ કંપની કરે છે? તો અસ્મી બંદૂક છે, બરાબર, એનું નિર્માણ લાર્સન અને સોરી લાર્સન ટુબ્રો નહીં, લોકેશ મશીન લિમિટેડ કરે છે. લોકેશ મશીન લિમિટેડ. તો અસ્મી બંદૂકનું નિર્માણ લોકેશ મશીન લિમિટેડે કર્યું છે. ભારતીય સેનાએ બંદૂક કોને સોંપી? તો કે જમ્મુ કાશ્મીરના જવાનોને સોંપી. લોકેશ મશીન ક્યાં આવેલું છે? તો કે તેલંગાણાના હૈદરાબાદમાં આવેલું છે. ઓકે, અને આને અસ્મી બંદૂક નામ કયા શબ્દ પરથી આપ્યું? તો કે અસ્મિતા ઉપરથી, જેનો અર્થ થાય ગર્વ. બંદૂકનું વજન બે પોઈન્ટ ચાર કિલોગ્રામ, બરાબર. અને કઈ ધાતુમાંથી બની? તો કે એલ્યુમિનિયમ. ક્લિયર? એલ્યુમિનિયમની કાચી ધાતુ કઈ? તો કે બોક્સાઇટ. સાયન્સનું gk હો. ચાલો, બાકી એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈએ. તો લિક્વિડ પ્રપલ્સન સિસ્ટમ સેન્ટરના નવા ડાયરેક્ટર કોણ બન્યું છે? તો લિક્વિડ પ્રપલ્સન સિસ્ટમ સેન્ટરના નવા ડાયરેક્ટર બન્યું છે એમ મોહન. એલેક્ઝાન્ડર લુકાશેન્કો એ કયા દેશના નવા રાષ્ટ્રપતિ તરીકે નિયુક્ત થયા છે? તો બેલારુસના નવા રાષ્ટ્રપતિ બન્યા એલેક્ઝાન્ડર લુકાશેન્કો. સાંભાર ફેસ્ટિવલની ઉજવણી કયા રાજ્યમાં થઈ? સાંભાર ફેસ્ટિવલ હમણાં જ ઉજવાયેલો રાજસ્થાન રાજ્યમાં. કયા રાજ્યના મુખ્ય કયા રાજ્યની અંદર મુખ્યમંત્રી મોબાઈલ ઓપરેશન થિયેટરનો શુભારંભ કર્યો? આ મોબાઈલ ઓપરેશન થિયેટર એટલે કે આપણા ફોનમાં મોબાઈલ ઓપરેશન થિયેટર નો આવી જાય, હરતું ફરતું મોબાઈલ એક વેન હોય એમાં ઓપરેશન થિયેટર એને એની અંદર બનાવે, બરાબર. તો કોઈ વ્યક્તિ છે એ ચાલી નથી શકતો, બરાબર, સો એવી જગ્યાએ છે આ મોબાઈલ ઓપરેશન થિયેટરનો ઉપયોગ કરશે નાગાલેન્ડ, બરાબર. તો એવી જગ્યાએ આ જશે, બરાબર. કોઈ દર્દી છે, બરાબર, એ ચાલવા માટે અસમર્થ છે, તો દર્દીને તે દવાખાને લાવો એના કરતા ઓપરેશન થિયેટર ત્યાં પહોંચી જાય, સમજ્યા? એ ટાઈપનું. તો નાગાલેન્ડે શરૂ કર્યું છે. આ મારી દ્રષ્ટિએ પૂછવો જોઈએ આ પ્રશ્ન, બરાબર. ઘણા આવા આવા ક્વેશ્ચન છે ને કોને મજા આવે ખબર? જીપીએસસીમાં આવા ક્વેશ્ચન પૂછે છે, બરાબર. બાકી psi constable માં પણ કદાચ પૂછી શકે, સો ધ્યાનમાં રાખજો આ ક્વેશ્ચન. ભારતીય પર્વતારોહી શિવાંગી પાઠક કયા દેશની સૌથી ઊંચી ચોટી અથવા તો ઊંચું શિખર સર કર્યું છે? તો ઓસ્ટ્રેલિયાની સૌથી ઊંચી ચોટી છે એમણે સર કરી છે.
એક જ મિનિટ, થોડુંક રેસ્ટ લેજો અહીંયા તમે. ચાલો, એના પછીનો પ્રશ્ન છે, હાલમાં જ ચર્ચામાં રહેલ અભિયાન છે એક નઈ ચેતના બદલાવ પહેલ પહલ બદલાવ કી, નઈ ચેતના પહલ બદલાવ કે આ અભિયાન છે કયા મંત્રાલયે શરૂ કર્યું છે? આ અભિયાન છે ગ્રામીણ વિકાસ મંત્રાલય છે એમના દ્વારા શરૂ કરવામાં આવેલું છે, બરાબર. હવે આ જે અભિયાન છે, બરાબર, એને તમારે હિન્દીના શબ્દોથી જ યાદ રાખવાનું છે, બરાબર. કેમ કે આ જે અભિયાન છે, બરાબર, એને નેશનલ લેવલે જ નામ આપેલું છે, તો નેશનલ લેવલે આપણી લેંગ્વેજ હિન્દી જ હોય છે. સો આમાં કોઈ આનું ગુજરાતી કરીને યાદ રાખવાનો પ્રયત્ન ન કરે કે આ સાહેબે ગુજરાતી કરીને ન આપ્યું, બરાબર, એક્ઝામમાં ગુજરાતી આવશે. આવા પ્રશ્ન હોય ને, બરાબર, અમુકમાં નામ અંગ્રેજી હોય તો અંગ્રેજી જ આવે, અમુકમાં નામ હિન્દીમાં હોય તો હિન્દીમાં જ આવે. નેશનલ લેવલનું અભિયાન હોય, બરાબર, તો એને આપણે આ જ રીતે યાદ રાખવાનું થાય છે, સમજ્યા છો? બરાબર. એટલે અહીંયા કોઈ ગુજરાતી કરીને યાદ રાખવાનો પ્રયત્ન ન કરતા, એક્ઝામ આવશે તો યાદ રીતે આવશે. એના પછીનું અભિયાન છે, બરાબર, એક અબ કોઈ બહાના નહીં, આ અભિયાન છે એ કોણે શરૂ કર્યું છે? તો અબ કોઈ બહાના નહીં, બરાબર, આ અભિયાન છે એ મહિલા બાલ વિકાસ મંત્રાલય, ગ્રામીણ વિકાસ મંત્રાલય અને યુએન વુમન ત્રણેય મળીને શરૂ કરેલું છે. હાલમાં જ કયા દેશ દ્વારા યુએનએફસીસીની કોપ ટ્વેન્ટી નાઇન દરમિયાન ગ્લોબલ મિથેલ મિથેન પ્લેજ છે એને સાઇન કરવામાં આવેલ નથી? મિથેનનું અણુસૂત્ર પૂછી શકે gk ની દ્રષ્ટિએ તો સીએચ ફોર યાદ રાખજો, બરાબર. અને આને ભારતે સાઇન નથી કર્યું, બરાબર. અને સૌથી વધારે મિથેનનો ઉત્સર્જક હોય ને તો તમને કહું તો કેટલ, કેટલમાં ગાય ભેંસ બધા આવી જાય, બરાબર, બળદ ને બધા, બરાબર. તો મિથેનનો સૌથી મોટો સ્ત્રોત હોય ને તો એ ગાય ભેંસ, જે ભારતમાં એના વગર છે, બરાબર, આપણા જે કિસાનો છે, બરાબર, એને ઘણું નુકસાન થઈ શકે. સો ભારતે હજી સુધી આને સાઇન નથી કર્યું. ઓકે, બે હજાર ત્રીસ સુધીમાં આનો પેલી વસ્તુ તો આ ગ્લોબલ મિથેન પ્લેજ છે, બરાબર, એનો મુખ્ય હેતુ શું છે? તો કે બે હજાર ને ત્રીસ સુધીમાં મિથેનનું જે ઉત્સર્જન છે એમાં ત્રીસ ટકાનો ઘટાડો કરવાનું લક્ષ્યાંક છે, બરાબર. સો ભારતે આને હજી સુધી સાઇન નથી કર્યો, બરાબર. પંજાબ નેશનલ બેંકે પાર્ટનરશિપ ફોર કાર્બન એકાઉન્ટિંગ છે આને સાઇન કરનારી બીજી બેંક બની છે અને કયા દેશે શરૂ કર્યું છે? ટૂંકમાં પાર્ટનરશિપ ફોર કાર્બન એકાઉન્ટિંગ કયા દેશે શરૂ કર્યું છે? તો બે હજાર પંદરમાં નેધરલેન્ડે શરૂ કર્યું હતું. પહેલી બેંક કઈ હતી? તો કે કે યુનિયન બેંક ઓફ ઇન્ડિયા અને જોડે હવે પંજાબ નેશનલ બેંક બીજી બેંક બની. બસ, તો ત્રીસ તારીખના વિડીયોને સમાપ્ત કરી દઈએ. મળીએ હવે આજનો, હવે આ મહિનાનો સૌથી છેલ્લો વીડિયો એકત્રીસ જાન્યુઆરી, એના પછી ફેબ્રુઆરીથી નવા મહિનાની શરૂઆત કરશું. અને મારા ખ્યાલથી આ મહિને એક પણ વીડિયો છે મેં ડીલે સાથે નથી આપ્યો, બધા કરંટ અફેર રેગ્યુલર સવારે મોર્નિંગમાં જ આપેલા છે. કદાચ કોઈ વિડીયોમાં થઈ ગયું હોય એવું તો મને ખ્યાલ નથી, પણ મોસ્ટલી દરેક વીડિયો છે મેં તમને બધા મોર્નિંગમાં જ આપેલા છે. ઘણા સમય ક્યારેક ક્યારેક મારે છે ટ્રાવેલિંગના લીધે કોઈક વાર એવું થતું કે વીડિયો સમયસર ના આવે તો એ પાછળથી અપલોડ કરી દેતો હતો, પણ આ મહિને તમામ વીડિયો મેં લગભગ રેગ્યુલર આપેલા છે મારી દ્રષ્ટિએ.
સો આવી રીતે રેગ્યુલર આપણે રહેશું. પરીક્ષા હમણાં જ constable ની psi ની આવે, બરાબર? અને હવે gpsc કેલેન્ડર પણ આવી ગયું છે. સો એમાં કોઈને એસટીઆઈમાં અથવા તો ડીવાયએસઓના ક્લાસ થ્રીના પેપરમાં ભરવાની ઈચ્છા હોય, બરાબર, તો નાયબ મામલતદાર છે એ જૂનમાં આવવાની છે. બાકી બધી તો લગભગ સપ્ટેમ્બરથી ડિસેમ્બર દરમિયાન આવશે. ઓકે, બાકી બે હજાર ચોવીસની ક્લાસ વન ટુ ક્યાં ગઈ એ રામ જાણે. ઓકે, ચલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.